સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો આપણી આવેગા નવા બ્લોગમાં તો બધાયનું સ્વાગત છે. ને આપણી એક આજ જાહેરાત કરવાની છે કે સિસલી ગામની દીકરી જયાબેન ઓડેદરા આપણે kon banega karodpatiમાં આવેગા ને એટલા આગળ વધેગા કે એની વાત પૂછોમાં. અને બધાયની હું એ કાં કે સોનીમાં આવવાનું છે ને એ ચેનલ બધાય હાંજી જોજો અને સારા આશીર્વાદ આપજો કે આપણી ગર્વ થાય મેરની કે દીકરી એટલી આગળ વધી. અને બધાય પ્રાર્થના કરજો ભગવાનની કે આપણી દીકરી આગળ વધે એટલી માતાજી પાસે પ્રાર્થના. તો આ શો બધાય ભૂલતા જ નહીં જોવામાં, બધાય જોજો શો. ને સોની ચેનલ ઉપર આજે ટીવીમાં બધાય આ જો શો જોજો અને રાત્રે નવ વાગે કોઈ ચૂકતા નહીં, જોવાનું કોઈ ચૂકતા નહીં. રાતે નવ વાગે આવવાનું છે, તો બધાય જોજો અને નિહાળજો, બધાય એની પ્રાર્થના કરજો. ને જો મારી તબિયત હમણાં જરાય હારી ને ને કાલે આપણી ગાતા ગજેરા સાહેબને ના તો બાટલા સડાવ્યા ને આજ પણ હજે કંઈ બહુ હારી ને પચાસ પચાસ ટકા સારું છે. તો ધીમે ધીમે ઉઠે ને જો રસોડામાં રસોઈ કરવા જવાનું છે, દાળ ભાતની રોટલી જ બનાવવાની છે, ભોલાભાઈની પાપડ શેકી દી હું. આપણી તબિયત જરાય સારી ને બહારથી લેવીએ તો બહારથી તો કંઈ જમવાનું ભાવતું નથી. ને બીન પણ ગામમાં ને ગામમાં હારે છે, એની તબિયત થોડીક સારી નથી એટલે એ પણ આવે હગાઈ નથી. એટલે ફરજિયાત આપણે આજે રસોઈ બનાવવાનો વારો આવ્યો ને ફરજિયાત બનાવવી જ પડી ગઈ. એટલે આપણે હમણાં વિડીયા પણ મુકાતા નથી, કારણ કે હમણાં તબિયત જ સારી નથી એટલે ક્યાંથી મુકાય. એટલે આવું બધું છે. બધાય કહેતા હે કે રોજ રોજ મોતીબીનના વિડીયા આવે, હમણાં તો મોતીબીન વિડીયાય નથી મૂકતા, પણ હમણાં વિડીયા મૂકવાની કંઈ પોઝિશન જ નથી કે હું વિડીયા મૂકે હગાઈ. તો જો આપણી રસોડામાં રસોઈ કરવા જાવું ને જો ઠામનો ઢેગલો પડ્યો તો આપણી ઠામ પણ ઉટકવાના છે ને આપણા કામમાં કંઈ કોઈ બીનું કોઈ કામ કરવા આવતું નથી, કારણ કે અટાણે બધાને બંધાયેલા હોય કામ, એટલે કોઈ આવે નહીં મદદ કરવાય પણ, એટલે આપણે હાથથી જ કરવા પડે. તો આપણી જો હમણાં ઠામય વિસરેલી ને રસોઈ પણ કરેલી ને આપણી તબિયતની આજે આઠ દી દસ દી થયા અહીંની છે, કારણ કે છેલ્લા દસ દી થયા ને તબિયત જ બગડેલી છે. ધરાર ધરાર આપણે વીડિયો ઉતારીએ એવું થાય, કારણ કે મારે આ તડકા આવ્યા પડે ને દવાખાને પણ વારાય નતા આવતા એવી ગળદી ને એટલું માણસ બીમાર છે ને કે ખાટલાય પણ આપણે બાટલો સડાવવાના જડતા ને. તીતા ગજેરા સાહેબ તો અમારે ઘર જેવા રિલેશન છે એટલે તાત્કાલિક મારો વારોય લઈ લે ને તાત્કાલિક મળી દવા બાટલો સડાવી દઈએ, નકર એ અમારું ઘરે નજીક છે તો ઘેર આવે ને સડાવી દઈએ, પણ હમણાં આવી પોઝિશન છે. તો આપણો વીડિયો હમણાં મુકાતો ને તો માફ કરજો, બધાય બધાય વેટ કરતા હે, પણ હમણાં તબિયત સારી ને એટલે વીડિયો મુકાતો નથી.
હાલો, આપણી એવું છે ને રસોડામાં આવે ગા ને રસોડામાં જો રસોઈ બનાવવાની છે, દાળ ભાત ને શાક તો જે બનાવ્યું ને ને શાક તો બનાવવું ને ને બાકી તો જો રૂટીન કામ ધીમે ધીમે ચાલુ છે, કારણ કે ધીમે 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 આ એવું વાતાવરણ એવું છે ને કે હમણાં હાવ બરાબર ને, એટલે આપણી છે ને એ આપણે એ થયું કે દાળ ને ભાત ને રોટલી જ કરવાના છે, શાક તા ખાવાનું થતું ને. તો જો આ રોટલી આપણી બને ગઈ ને આ દાળ પણ જો આપણી સરસ બને ગઈ એકદમ મસ્ત. અને આ બનાવ્યા આપણી ભાત. અને ભોલો ભાઈ આવીએ ને એટલે આપણી ગરમ ગરમ વેફર અથવા પાપડ એની શેકી દીધું. તો આપણે આજ બધાની દાળ ભાત ને એવું બધું ખાવાનું છે, કારણ કે હમણાં વાતાવરણ એવું છે ને કે કંઈ મજા જ નથી આવતી જમવાની. ને માંદા હાજાન રાફડો ફાટ્યો હટાણે ગજેરા સાહેબને ના એ બાકી ને તો એવો બધો. ને હમણાં તો કંઈ ગાય નથી, કારણ કે આ ભાદરવો મહિનો એવો ભારી લાગે ને કે એની વાત જવા દ્યો, કંઈ હુંજ જ નથી રહી ભાદરવા મહિનામાં કે ભાઈ ને માણસ ઘેર ઘેર ખાટલા ઢારે બેઠું. તો જો આપણી આ હમણાં વિડીયો મૂક્યો ને જ હું કાં આપણી એક આધું વિડીયો થોડોક મૂકી દઈએ, બાકી તો કંઈ હુંજતા છે નહીં, પણ આપણી વિડીયો ઉતાર લઈએ. તો આપણી છે ને બે રોટલી કરવાની છે, બીજી તો થઈ ગઈ રોટલી, બે ત્રણ રોટલી કરી લઈએ એટલે આપણી પાસે આરામ કરે જઈએ, કારણ કે કોઈ કરવાવાળું નહીં રહે એટલે આપણે જ ઉપાડીએ નથી ઉપાડવાનું રહે ને કરીએ નથી કરવાનું રહે, આવું છે બધું. તો હાલો આપણી ભોલો ભાઈ આવે ને તો સીધા બપોરા કરવા બેહવાનું રહે, બીજું કંઈ કામ ન રહે. બધું ધીમે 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 એક એક ખૂવે જાન ઘરે એક એક કરા, એક એક ખૂવે જાન એક એક કરા, એ રીતે આપણી આજ કામ પતાવેલ છે. બાકી તો આપણું કોઈ કામ કરે એ છે નહીં. હમણાં બીન પણ છોકરી ગામમાં છે એ પણ બીમાર પડે ગઈ હતી થોડીક, એટલે એ પણ કંઈ આવે હગે ઈ ને, એટલે આપણે માથે હમણાં ધબધબાટી બોલે કામની, સમજ્યા? સારું તો હાલો આપણી રોટલી એક સેતી કરેલી એને પછી આપણી વરે પાછા રૂમમાં આરામ કરવા વ્યાં જઈએ. હમણાં તો કંઈ ઊભું થવાની હું જ ને, તબિયત ને જ બરાબર, એટલે ઊભું જ નથી થવાતું હમણાં તા. એટલે આવું તો પાંચ છ દી થયાનું આઈને હાલે હમણાં તા. સો કે તમને ખબર છે, આગળના વિડીયામાં હું બોલી હતી કે મારી તબિયત સારી ને, એટલે હમણાં જો વિડીયા મુકાતા ને, કારણ કે વિડીયો ઉતારવાની જ હું જ ને મળે. તો સારું હાલો રોટલી બનાવી લીધી.